નમસ્તે, મારું નામ છે મકવાણા ધ્રુવ હિતેશભાઈ. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે સ્ટેથોસ્કોપ. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી હોય છે. આ સ્નાયુઓ લયબદ્ધ રીતે સંકોચન સંકોચન અને વિકોચન જોવા મળે છે. સંકોચન તેના વિકોચનને અનુસરીને હૃદયનો એક ધબકારો સૂચવે છે. યાદ રાખો કે આપણા જીવન દરમિયાન હૃદય સતત ધબકતું ચાલુ રહે છે. જો તમે તમારો હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને હૃદયના ધબકારાનો અનુભવ થશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી આપણા ધબકારા અનુભવે છે. આ છે મારી મિત્ર કોમલ. હું તેના ધબકારા સાંભળી શકું છું. તો ચાલો પ્રવૃત્તિ કરીએ.